નાગને ડુલાવતા, નાગ ઉપર એસી રીતે વગાડતા.
અચ્છા,
લે 10 ની નોટ માંથી 10 કા સિક્કા આવા દે. એ દેરાણી જેઠાણી કા ખેલ, આ તોડું એટલે આવી જાય 10 કા સિક્કા.
નમસ્કાર મિત્રો, હું છું Bhavin Siresiya. આપણી પાસે એ વ્યક્તિ છે કે જે આદિવાસી સમાજમાંથી આવે છે અને એમની પાસે જે કળા છે એ કળા હવે વિલુપ્ત થતી જાય છે. જે આ બીન વગાડવાનું જે કામ જે છે એ તમારી મારી જેવા વ્યક્તિઓનું શીખવાનું કામ નથી, આ બહુ અઘરું કામ છે. ગમે તેટલું આપણે આ વગાડી લઈએ એમાં સૂર આવે નહીં. તો સૂર અને સંગીતનું જ્ઞાન ક્યાંથી આવ્યું અને કેટલી જૂની પરંપરા છે. આજે આપણે દરેક લોકો જોઈએ છીએ તો આપણે ગિટાર હોય કે પછી નવા નવા જે ઇન્સ્ટ્રુમેન્ટ જે છે સંગીતના, પણ જે જૂના ઇન્સ્ટ્રુમેન્ટ છે એના સૂર સામે છે ને એ ફીકા પડે છે. તમે સમજી લો કે આ કળા શીખવા માટે એમને કોઈ ક્લાસ કરવા કે કોલેજમાં ભણવા જવાની જરૂર નથી પડી, આ જન્મથી ખૂનમાંથી આવે છે, બરાબર છે. તો સૂર અને સંગીતનું જ્ઞાન જે આપણને મળ્યું છે એ એમનો વારસો આ આમનાથી આપણને મળ્યો છે. સંગીતના જે સુરોના જે બાપ કહેવાય ને એ આ લોકો છે, આપણે નહીં. આપણે એમના જોડેથી શીખ્યા છીએ, કારણ કે સંગીતની કળા એમની પાસે છે, એમની પાસે પ્રાણીઓને રાખવાની કળા છે, પ્રાણીઓને એનિમલને ટ્રીટમેન્ટ આપવાની કળા છે. હવે તો સરકારે સાપ રાખવાનું બંધ કરાવી દીધું, એમની આજીવિકા અને રોજી પર એમના જે છે સરકારે બંધ મૂક્યું છે.
બંધ કર્યું છે, હવે નથી રાત
તો હવે એમને કમાવા માટે બીજું કઈ સાધન નથી રહ્યું, બરાબર છે, મજૂરી કરવી પડે છે,
મોરલી મજૂરી કરી.
બરાબર છે. તો તમે સમજો મિત્રો કે એમની પાસે જે કળા છે એનિમલને ટ્રીટમેન્ટ કરવાની, તમે એમના કબીલેમાં જાઓ અત્યારે હાલ તો તમને અનેક અનેક જાનવરો મળી જશે, બકરી પાલન જે છે, કૂતરા પણ મળશે, ઘેટા પણ મળશે, પછી જેનાથી આપણે ડરીએ ને એવા સાપ જીવ જંતુઓને પણ એ લોકો આસાનીથી પકડી લે છે. તો આ બધી કળા શીખી ક્યાંથી આ લોકોએ? તો આ બધી કળા જે છે ને એમને પૂર્વજો તરફથી મળી છે, પ્રકૃતિ તરફથી મળી છે, બરાબર છે. તો આ જે કળાઓ જે છે એને આપણે વધાવીએ. અને આજે હું તમને એ વ્યક્તિ સાથે મળાવું છું, અમારા માંડલ ગામની અંદર જે વ્યક્તિ આવ્યા જે છે, સૌથી પહેલા આપણે એમને પૂછીએ એમનું નામ શું છે. આપનું નામ શું?
બાબુ હજુ ફૂલવાદી ગામ હારે.
હારીજ ગામથી આવો છો?
હા, હારેજ ગામ થી કાલા વીણવા આવ્યા.
અચ્છા, મૂળ ગામ હારીજ જ કે એનાથી
મૂળ ગામ હારેજ જ અમારું
તમારા જે દાદાઓ જે છે એ બધાનું ગામ હારીજ જ?
હારેજ. પેલા જૂનો ગામ કહારા, જૂનો ગામ અમારો કહારા, એ વડા થરાના જોડે આવ્યો, જામપર રોડા ટુટાણા એના જોડે આવ્યો અમારો ગામ.
હા, એ કહું છું હું તમને. એ ક્યાં આવ્યું? બરાબર બરાબર. ઘર પરિવારમાં કોણ કોણ છે?
ઘર પરમાં તો હવે આટણ છોકરા ભણે છે ને હવે આ કાલા મજૂરી કરે છે બાપરા, કાલા વીણે છે છોકરા, છોકરા ભણે છે ને બીજા બાપરા કાલા ને એવા મજૂરી કરે છે કામ.
છોકરાઓ ભણે છે? અચ્છા, હું તમને એક વિનંતી કરું છું, તમે મારા માતા પિતા સમાન છો, પિતા તુલ્ય છો, બરાબર છે.
બોલો.
મારી એક વિનંતી એ છે કે તમે ભલે મજૂરી કરો, જે કાંઈ પણ કરો, પણ બાળકોને ભણાવજો.
છોકરા ભણે છે ને સાહેબ, છોકરી ભણે છે, છોકરા ભણે છે.
છોકરા છોકરીને પણ એમ કે એવું નહીં કે છોકરા નહીં, છોકરા છોકરીઓને ભણાવજો. આગળનું જે ભવિષ્ય છે શિક્ષણથી જ આગળ જવાનું છે.
હા તો
બાકી કાંઈ આ મજૂરી બજૂરી તો હવે જે છે થોડો ટાઈમ માટે છે. તો આજે તમે આ તમારી પાસે છે એ આ સાધનને શું કહેવાય?
મોરલી,
બીજા શબ્દોમાં શું કહેવાય? તમારી ગામથી ભાષામાં શું કહેવાય?
અમારે ભાષામાં મોરલી કહેવાય,
અચ્છા, પછી બીન શબ્દ જે છે એ હિન્દી શબ્દ છે.
બીને કહેવાય, મોરલી વગાડે. હિન્દી में ભીમ કહેવાય, ગુજરાતી ભાષામાં મોરલી કહેવાય.
હા, બરાબર. અને આ શું માટે વપરાતી પેલા?
આગળ નાગને ડુલાવતા, નાગ ઉપર એસી રીતે વગાડતા.
અચ્છા, નાગિનનું સંગીત છે, એના સિવાય તમને બીજા કોઈ સંગીત વગાડતા આવડે છે? જેમ કે કોઈ ગુજરાતી જૂનું હોય? બસ થોડી વાર બંધ કરો. તમારી સમયના જે ગુજરાતી કલાકારો એ કયા કયા કલાકારો છે?
નરેશ કનોડિયા,
અને
મણિરાજભાઈ બારોટ મરી ગયા.
એક્ટ્રેસમાં, મતલબ કે હિરોઈનમાં?
હિરોણમાં સોનલતા, રામા માણક.
અચ્છા, તો નરેશ કનોડિયાનું કોઈ સોંગ તમે વગાડી શકો આમાં?
ખૂબ સરસ મિત્રો, તમે જુઓ કે માત્ર એક સંગીત નહીં પણ અલગ અલગ સંગીત વગાડી શકે છે. અને આ કોઈ ગોખણ પટ્ટી નથી. હું તમે વગાડીએ ને તો કદાચ એક બે ગીતો આપણે ગોખીને વગાડી શકીએ, બરાબર છે? એવું માનું છું કે મેં સંગીતનું જ્ઞાન થોડું ઘણું મને પણ છે. હું કીબોર્ડ અને ગિટાર વગાડી લઉં છું, તો મને ખબર છે કે ઘણા લોકો છે ને ગોખીને 4-5 ગીતો વગાડી શકે, પણ એમની પાસે જે ગીત વગાડવાનું, જે સંગીત વગાડવાની કળા છે એ ગોખણ પટ્ટી નથી. પછી બીજું કે સાપને સામે રાખીને વગાડીને સાપને ડોલાવતા એના માટે વપરાતું સાધન છે.
એ સમાધિ આપ,
પણ મિત્રો હકીકત નથી, કેમ કે સાપને કાન હોતા નથી, એને કઈ સંભળાતું નથી.
એ સમાધિ આપ.
પણ આ તો એક રચના છે કેવી કે એક કળા છે લોકોને આકર્ષવાની, લોકોને મંત્રમુગ્ધ કરવાની, બરાબર છે, ખુશ કરવાની, રાજી કરવાની કળા છે. બાકી આનાથી સાપ દોડે એવું કઈ નથી. પણ તમે જો એમની પાસે એક જાદુઈ કળા છે, જાદુ કરવાની.
હા, એ बढ़िया उस्मनता 1 2 3 गुना गब्दाली, ये देश का सिक्का उस्मनता નરેન્દ્ર ભાઈ મોદી કે જોડે જા ચા પીવા. 1 2 3 ગુણા ગબ્દાલી. એ ફર ફર લે 10 ની નોટ માંથી 10 કા સિક્કા આવા દે. એ દેરાણી જેઠાણી કા ખેલ, આ તોડું એટલે આવી જાય 10 કા સિક્કા. આ મારું જાવ
મિત્રો તમે જુઓ કે નાના મોટા જાદુ પણ કરે છે, કેમ કે કમાવા માટે હવે કાંઈ રહ્યું નથી, તો લોકોને આવી રીતે જાદુ બતાવીને 5-10 રૂપિયા મળે એવી આશાથી આ કરે છે. જે નથી થઈ શકે એ છે, બરાબર છે. પછી એમાં ખામીઓ કાઢવા આપણે જઈએ અને એમાં પે કરવા જઈએ, આ લોકોને પકડીએ કે આમથી આમ જાદુ, એ બધી વાતો નથી. કેમ કે હું સાયન્સનો સ્ટુડન્ટ છું અને માનું છું કે જાદુ પણ એક વિજ્ઞાન છે અને જાદુ પણ એક કળા છે.
ખોટો
જે દુનિયામાં જેટલા પણ મેજિક જે છે અથવા મેજિશિયન છે એ સાયન્સનો ઉપયોગ જ કરતા હોય છે અથવા તો કોઈ કળાનો ઉપયોગ કરતા હોય છે. ચમત્કાર જેવી કોઈ વસ્તુ નથી હોતી એમાં. પણ મિત્રો પોતાનું જીવન ચલાવવા માટે કાંઈ તો કરવું હોય એમ, તો આ ઉંમરે શું કરી શકે દાદા? એના માટે આ બધું કરીને 5-10 રૂપિયા કમાય છે. દાદા ચાય પીવો છો તમે?
ચા તો પીવું છું.
તો અહીંથી હું તમને ચાય મંગાવી આપું છું. બીજું તમને વધારે આપવા માટે મારી પાસે કાંઈ નથી, અમે તમારી જેવા છીએ, બરાબર?
જે હોય તમારી ઈચ્છા,
જે શક્ય મળશે એમ તમને મદદરૂપ થશે, ભલે.
ના ચા પાવ તો ચાલશે. આપણે તો આ તમારો પ્રોગ્રામ મેં કરાવી દીધો ડોહા, ચા નહીં પાવ તો ચાલશે. આપણે
તમે લોકોને કહી દો કે વિડીયોને શેર કરે અને વિડીયોને વધુ વધુ લાઈક કરો અને લોકો સુધી પહોંચાડો.
વિડીયો લાલવાદી ફૂલવાદી ના હાથના ખેલ બંધ થઈ ગયા. હવે આ મોરલી સંભળાવી, આ થોડો જાદુ બતાવ્યો, આ તમારો આભાર આભાર. આગળ થોડો અમારો વિડીયો મોકજો, હાથ રાખતો નથી ડોહો.